નમસ્કાર દર્શક મિત્રો, સ્વાગત છે આપનું નવા વેધર એપિસોડની અંદર. નવા હવામાન સમાચારમાં વાત કરીએ તો મહારાષ્ટ્ર તરફથી ગુજરાત તરફ જે સિસ્ટમ આગળ આવી રહી છે તે એક સાથે અત્યારે ગુજરાતના દરિયા કિનારા સાથે ટકરાઈ ગઈ છે અને ગુજરાતની બોર્ડર સાથે હવે મિત્રો આ સિસ્ટમ ટકરાઈ ગઈ છે અને આ સિસ્ટમ હવે મોટું અને ભયાનક રૂપ લેતી દેખાઈ રહી છે, જેના લઈને ગુજરાતના લોકોએ સાવધાન થઈ જવું જોઈએ, કારણ કે આ સિસ્ટમ અગાઉ જે પ્રમાણેની આગાહી હતી તે પ્રમાણે જ અહીંયા વર્તાવ કરી રહી છે અને ખાસ મહારાષ્ટ્રથી મિત્રો ઉપર આગળ વધીને ગુજરાતની બોર્ડર પાસે અત્યારે આવી ગઈ છે, જેને લઈને દક્ષિણીય ગુજરાતના ભાગોમાં અત્યારે હાલ વરસાદ શરૂ થઈ ચૂક્યો છે અને આ દક્ષિણીય ગુજરાતના ભાગોમાંથી આ સિસ્ટમ જે છે તે વધારે ફેલાતી જશે અને સમગ્ર ગુજરાતની ઉપર મિત્રો આ સિસ્ટમની અસર દેખાવાની છે અને ફેલાઈ જવાની છે, જેને લઈને મોટી આગાહી કરવામાં આવી છે નિષ્ણાતો દ્વારા. ખાસ કરીને મિત્રો આઈએમડી કે જે ઓફિશિયલ હવામાન ખાતું છે, હવામાન વિભાગ છે, તેમણે પણ મોટા નકશાઓ જાહેર કરી દીધા છે આવનારા 2 દિવસના હવામાનને લઈને કે ક્યાં ક્યાં કેટલો વરસાદ આવશે. તેની સાથે જ અંબાલાલ પટેલે પણ મિત્રો 10-10 ઇંચના વરસાદની આગાહી વ્યક્ત કરી દીધી છે આગામી 2-3 દિવસને લઈને. તો મિત્રો ટૂંકમાં જણાવી દઈએ તો 24 તારીખથી જે વરસાદનો ખેલ શરૂ થશે તે આગામી 29 સપ્ટેમ્બર સુધી ગુજરાતમાં રહેવાનો છે, જેના વિશે ડિટેલમાં ચર્ચા કરવાની છે આપણે આજના આ વિડીયોની અંદર. તો મિત્રો આ વિડીયોની અંદર સૌથી પહેલા તો હું તમને સમજાવી દઈશ કે આ સિસ્ટમ કયા રીતનું રૂપ દેખાડી રહી છે અને કઈ કઈ તારીખે ખાસ કરીને આ વરસાદની સિસ્ટમનો ખતરો સૌથી વધારે રહેવાનો છે. ત્યારબાદ મિત્રો આપણે વાત કરી લઈશું કે ઓફિશિયલ જે હવામાન ખાતું આઈએમડી છે તેમણે નકશાઓ જાહેર કર્યા છે. આ નકશાને આધારે પણ મિત્રો આપણે સમજી લઈશું કે કયા કયા વિસ્તારમાં કેટલી ગતિવિધિ વરસાદની દેખાઈ રહી છે અને અંતમાં છેલ્લે હું તમને જણાવી દઈશ કે આજે 24 કલાક ગુજરાતના કયા કયા ભાગોની અંદર કેટલા વાગે વરસાદ આવવાનો છે અને કેટલો વરસાદ આવવાનો છે. આ દરેક માહિતી તમને ટૂંકમાં અને એકદમ સારી રીતે સમજાવવામાં આવશે આ વિડીયોની અંદર. તો તમે કયા ગામથી આ વિડીયો જોઈ રહ્યા છો કોમેન્ટની અંદર લખીને જણાવી દેજો. તો હવે મિત્રો વિડીયોની શરૂઆત કરીએ. સૌથી પહેલા જાણી લઈએ આ વરસાદની ચોક્કસ સિસ્ટમને લઈને. તો મિત્રો તમે જોઈ શકો કે આ વરસાદની સિસ્ટમ જે છે તે અહીંયા નીચે મહારાષ્ટ્રના વિસ્તારો તરફથી ઉપર ગુજરાત તરફ આગળ વધી રહી છે. એટલે કે અહીંયા મિત્રો જે મહારાષ્ટ્રના વિસ્તારો છે અને અરબ સાગરના વિસ્તારો છે ત્યાંથી આ સિસ્ટમ ઉપર ગુજરાત તરફ આગળ વધી રહી છે. એટલે કે દક્ષિણ ગુજરાતના ભાગેથી આ સિસ્ટમ ગુજરાતમાં પ્રવેશ કરવાની છે અને આ લો પ્રેશર ગુજરાતમાં ધમરોળવાનું છે. જે મિત્રો 24 તારીખ આસપાસ મિત્રો તમે જોઈ શકો 24 તારીખે વહેલી સવારે 4 વાગ્યે જ આ સિસ્ટમનો ઓરિજિનલ વરસાદ દક્ષિણીય ગુજરાતના ભાગોમાં શરૂ થતો દેખાઈ રહ્યો છે અને 24 સપ્ટેમ્બરે વહેલી સવારથી જ મિત્રો આ વરસાદની સિસ્ટમ દક્ષિણ ગુજરાતના ભાગોમાં ધમરોળવાનું શરૂ કરી દેશે અને ત્યાંથી મિત્રો જે છે તે ઉપર આગળ વધી વધીને 25 અને 26 તારીખે તો મિત્રો સમગ્ર ગુજરાતની અંદર કાળ છવાઈ જવાનો છે અને કાળા ડિબાંગ વાદળો સાથે બેટમાં ફેરવાઈ શકે છે. ગુજરાત જળબંબાકાર જોવા મળી શકે છે, જેમાં પણ વરસાદ જે છે મિત્રો 24 તારીખે દક્ષિણ ગુજરાતના મુખ્ય ભાગો, સૌરાષ્ટ્રના કેટલાક ભાગો અને ઉત્તરીય ગુજરાતના કેટલાક ભાગોની અંદર જોવા મળવાનો છે. જોઈ શકો મિત્રો લગભગ 60% વિસ્તારોની અંદર 24 તારીખે વરસાદ શરૂ થઈ જશે. બાકીના જે મિત્રો 40% ભાગો છે તેમાં મિત્રો વરસાદ જે છે તે 25 સપ્ટેમ્બરે શરૂ થઈ જાય તેવી મિત્રો પૂરેપૂરી આગાહી છે. અહીંયા મિત્રો તમે જોઈ શકો 25 અને 26 તારીખ આસપાસ મિત્રો જોઈ શકો સમગ્ર ગુજરાત જે છે તે આ વરસાદના ઝપેટામાં આવી જશે. આ રાઉન્ડથી કયા કયા ભાગોમાં કેટલું નુકસાન થવાનું છે તે પણ તમને ટૂંકમાં સમજાવી દઉં. તો મિત્રો આ વરસાદની સિસ્ટમ નીચે મહારાષ્ટ્રના વિસ્તારો તરફથી આગળ વધીને આવી રહી હોવાથી નીચે દક્ષિણી ગુજરાતના વિસ્તારોથી તે સિસ્ટમ આગળ વધી રહી છે, જેથી મિત્રો દક્ષિણ ગુજરાતના વિસ્તારોમાં વધારે તકલીફ રહેવાની છે, વધારે નુકસાન થવાનું છે, કારણ કે નીચે મહારાષ્ટ્રથી સૌથી પહેલાનો વરસાદ જે છે તે આ મિત્રો દક્ષિણ ગુજરાતમાં નોંધાવાનો છે. અને આમ પણ મિત્રો આ સિસ્ટમનો સૌથી વધારે વરસાદ જો કોઈ વિસ્તારોમાં જોવા મળશે તો તે દક્ષિણ ગુજરાત અને મધ્ય ગુજરાત છે, તેની સાથે સૌરાષ્ટ્રના પણ 1થી 2 જિલ્લાઓ છે. તો કયા કયા વિસ્તારમાં કેટલું નુકસાન થવાનું છે તેના વિશે વિગતમાં જ્યારે જ્યારે જેમ જેમ આ સિસ્ટમ વધારે નજીક આવતી જશે તેમ તેના વિશે ડીપલી માહિતી આપતા જઈશું. અત્યારે મિત્રો તમને ટૂંકમાં જણાવી દઈએ તો ખાસ કરીને 24 તારીખે આ વરસાદની સિસ્ટમ દક્ષિણીય ગુજરાતના ભાગમાં સવારે શરૂ થશે. ત્યારબાદ 24 તારીખની સાંજ પડતા પડતાની સાથે જ આ સિસ્ટમ સૌરાષ્ટ્રના રાજકોટ સુધી પહોંચી જવાની છે અને વચમાં આવતા દરેક જિલ્લા જેમ કે ભાવનગર, અમરેલી, જુનાગઢ, ગીર સોમનાથ, બોટાદમાં પણ અસર શરૂ થઈ જશે. મધ્ય ગુજરાતના પણ જે મધ્યપ્રદેશ પાસેના બોર્ડરના વિસ્તારો છે જેમ કે દરેક જિલ્લાઓ દાહોદ, ગોધરા, મહીસાગર, ખેડા, અરવલ્લી, પંચમહાલ, છોટાઉદેપુર, આ દરેક વિસ્તારો સુધી મિત્રો 24 તારીખે રાત્રે આ સિસ્ટમ પહોંચી જવાની છે. અને ઉત્તર ગુજરાતમાં 24 તારીખે કોઈ મોટો વરસાદ જોવા નહીં મળે, પરંતુ 25 તારીખે સાંજના મિત્રો સમયગાળો જેમ જેમ આવતો જશે તેમ તેમ આ વરસાદની સિસ્ટમ તમે જોઈ શકો તો ઉત્તરીય ગુજરાતના વિસ્તારો તરફ પણ આગળ વધતી જોવા મળી રહી છે, જેવું મિત્રો દેખાઈ રહ્યું છે. અને 26 તારીખથી આ વરસાદનો સિસ્ટમ જે છે તે મિત્રો સાર્વત્રિક વરસાદના રાઉન્ડમાં હવે રાઉન્ડ ફેરવાઈ જવાનો છે. આપણે મિત્રો જણાવી દઈએ કચ્છના લોકો જે પણ જોઈ રહ્યા હોય તો કચ્છમાં હાલ કોઈ પણ મોટા વરસાદની આગાહી નથી. ટૂંકમાં જો આ સિસ્ટમ વધારે આગળ વધીને સૌરાષ્ટ્રથી કચ્છમાં જશે તો લગભગ 50% ચાન્સ બની શકે કે વરસાદ આવશે. બાકી મિત્રો કચ્છની અંદર આ સિસ્ટમમાં કોઈ મોટો વરસાદ દેખાતો નથી. કચ્છને છોડીને ગુજરાતના એકો એક જિલ્લાની અંદર જે છે તે મેઘ તાંડવ થવાનું છે અને મેઘ મહેર થવાનું છે તેવું મિત્રો અહીંયા દેખાઈ રહ્યું છે. તેની સાથે સાથે મિત્રો તમને જણાવી દઈએ તો આ સિસ્ટમ જે છે તે 26 તારીખથી વધારે ખતરનાક બનતી જોવા મળી છે અને 26, 27 અને 28, 29 આ ટૂંકમાં આ 4 દિવસ જે છે તે મિત્રો ગુજરાત માટે ખાસ કરીને ખતરનાક સાબિત પણ બની શકે છે, કારણ કે આ 4 દિવસ જે છે તે ગુજરાત માટે ખરેખર ખતરનાક બનવાના છે અને આ 4 દિવસ દરમિયાન ગુજરાતમાં એક સાર્વત્રિક વરસાદનો માહોલ બનવાનો છે. અને તેના વિશે મિત્રો જેમ જેમ આગળ માહિતી મળતી જશે તમારા તરફ ચોક્કસ પહોંચાડવામાં આવશે. તો મિત્રો આ વરસાદની સિસ્ટમ વિશે આપણે જાણી લીધું કે કયા કયા ભાગોની અંદર કેટલો વરસાદ કઈ તારીખે દેખાઈ રહ્યો છે. હવે મિત્રો હું તમને જણાવી દઉં કે ઓફિશિયલ જે હવામાન ખાતું છે આઈએમડી તે મિત્રો શું જણાવી રહ્યું છે આગામી 2 દિવસને લઈને તેના વિશે માહિતી મેળવી લઈએ. અને અંબાલાલ પટેલ દ્વારા જે વરસાદની આગાહી કરવામાં આવી છે કે કયા કયા વિસ્તારમાં 10-10, 12-12 ઇંચનો વરસાદ આવશે, અંબાલાલ પટેલ વિસ્તારોના નામ પણ જણાવ્યા છે, તો તેના વિશે વાત કરી લઈએ. ત્યારબાદ હું તમને છેલ્લે અંતમાં મિત્રો આ વિડીયોની અંદર જણાવી દઈશ કે આજે 24 કલાક આજના દિવસે ગુજરાતના કયા કયા ભાગોમાં વરસાદ આવવાનો છે.
તો અહીંયા મિત્રો તમે જોઈશો, આ નકશો જે છે તે ઓફિશિયલ હવામાન ખાતું આઈએમડી દ્વારા બહાર પાડવામાં આવ્યો છે અને આ નકશો શું સૂચવી રહ્યો છે તેના વિશે માહિતી મેળવી લઈએ તો જોઈ શકો નકશાની અંદર આ 25 તારીખનો નકશો છે. ખાસ કરીને હવામાન વેબસાઇટ દ્વારા 25 તારીખનો નકશો જાહેર કરવામાં આવ્યો છે, જેમાં તમે જોઈ શકો કે ગુજરાતના 50% ભાગ સુધી વરસાદ પહોંચતો 25 તારીખે જોવા મળી રહ્યો છે. 25 તારીખના નકશામાં જોઈએ તો દક્ષિણી ગુજરાતના દરેક જિલ્લાઓ ઓરેન્જ એલર્ટથી લઈને ભારે વરસાદના ઝોનમાં આવેલા છે. આ વાદળી કલરના વિસ્તારો જેટલા પણ દેખાઈ રહ્યા છે તે મધ્યમથી ભારે વરસાદની આગાહી છે, જેમાં જોઈ શકો 25 તારીખે છોટાઉદેપુર, વડોદરા, ભરૂચ, નર્મદા, સુરત, તાપી, ડાંગ, નવસારી, વલસાડ, દાદરા, દમણ, ડાંગ અને આસપાસના આહવા લાગુ વિસ્તારોની અંદર જે છે તે અતિ ભારે વરસાદની આગાહી છે. તેની સાથે 25 તારીખે જે આસપાસના મિત્રો સૌરાષ્ટ્રના કેટલાક વિસ્તારો અને મધ્ય ગુજરાતના દરેક વિસ્તારોની અંદર જે છે તે મધ્યમ પ્રકારના વરસાદની આગાહી બનેલી છે, જેમાં મિત્રો તમે જોઈ શકો તો ખાસ અમદાવાદ, ગાંધીનગર, આણંદ, ખેડા, અરવલ્લી, મહીસાગર, પંચમહાલ અને દાહોદ લાગુ જેટલા પણ જિલ્લાઓ છે તો આ દરેક વિસ્તારોમાં મધ્યમથી ભારે વરસાદ જોવા મળશે. જ્યારે મિત્રો 25 તારીખે આ વરસાદની સિસ્ટમ સૌરાષ્ટ્રના પણ કેટલાક જિલ્લાઓમાં પહોંચી જવાની છે, જેના વિશે જોઈ લઈએ તો ભાવનગર જિલ્લો, અમરેલી જિલ્લો, બોટાદ, રાજકોટ, જુનાગઢ અને ગીર સોમનાથ જિલ્લામાં પણ આ વરસાદની સિસ્ટમ જે છે તે મિત્રો પહોંચી જવાની છે. 26 તારીખની માહિતી મેળવી લઈએ તો જોઈ શકો 26 તારીખે આ વરસાદની સિસ્ટમ વધારે ફેલાઈ જશે અને સમગ્ર સૌરાષ્ટ્રને કવર કરશે, સમગ્ર ઉત્તર ગુજરાત અને સમગ્ર મધ્ય ગુજરાતમાં પહોંચી જવાની છે અને દક્ષિણ ગુજરાતના ભાગોમાં તો સૌથી ભારે વરસાદની આગાહી રહેવાની છે 26 તારીખે. 28 તારીખની માહિતી મેળવી લઈએ તો જોઈ શકો 28 તારીખે પણ મિત્રો સેમ વસ્તુ દેખાઈ રહી છે. 28 તારીખે સમગ્ર ગુજરાતની અંદર કડાકા ભડાકા સાથે મેઘતાંડવ દેખાઈ રહ્યું છે. તેવી રીતના મિત્રો ભારતના નકશાની વાત કરી લઈએ તો જોઈ શકો મિત્રો આ 24 તારીખનો ભારતનો નકશો છે અને ભારતીય હવામાન ખાતું શું જણાવી રહ્યું છે તેના વિશે પણ માહિતી મેળવી લઈએ તો અહીંયા તમે ખાસ કરીને જોઈ શકો કે આ વરસાદનો જે રાઉન્ડ આવી રહ્યો છે આપણા ગુજરાતમાં તે ખાસ મહારાષ્ટ્ર બાજુથી આવી રહ્યો છે, જેમાં મિત્રો તમે જોઈ શકો કે મહારાષ્ટ્ર અને અરબ સાગરની અંદર જે મિત્રો આ વિસ્તારો છે ત્યાં રેડ એલર્ટ, રેડ ઝોન 24 તારીખે જાહેર કરી દેવામાં આવ્યું છે અને સમગ્ર મહારાષ્ટ્રના વિસ્તારોમાં ઓરેન્જ એલર્ટ પણ ભારે વરસાદને લઈને હવામાન ખાતાએ જાહેર કરી દીધું છે અને ગુજરાતની અંદર પણ અડધા ભાગોની અંદર યલો એલર્ટ દેખાઈ રહ્યું છે. 24 તારીખે મેં તમને જણાવ્યું તે પ્રમાણે દક્ષિણ ગુજરાત, મધ્ય ગુજરાતમાં ભારે વરસાદ જોવા મળશે. જ્યારે 25 તારીખનો નકશો જોઈએ તો 25 તારીખની અંદર જોઈ શકો સમગ્ર મહારાષ્ટ્ર ઓરેન્જ એલર્ટ ઉપર છે, અરબ સાગરનો પટ્ટો રેડ એલર્ટ ઉપર છે અને અડધું ગુજરાત ઓરેન્જ એલર્ટમાં દેખાઈ રહ્યું છે. તો મિત્રો 25થી લઈને 26 તારીખ દરમિયાન ગુજરાતની અંદર કાળ છપાઈ જવાનો છે અને બની શકે કે મોટાભાગના વિસ્તારોની અંદર અતિભારે મેઘતાંડવ પણ જોવા મળે. ત્યાંથી મિત્રો આગળ વધીએ અને અંબાલાલ પટેલ દ્વારા કેટલીક નવી મહત્વની આગાહી કરી દેવામાં આવી છે. અંબાલાલ પટેલ શું જણાવી રહ્યા છે, આવો મિત્રો ખાસ કરીને હવામાનના જાણકાર અંબાલાલ પટેલની માહિતી મેળવી લઈએ. તો મિત્રો જોઈ શકો હવામાન નિષ્ણાંત અંબાલાલ પટેલે જણાવ્યું હતું કે સપ્ટેમ્બર આસપાસ બંગાળના ઉપસાગરમાં એક સિસ્ટમ બની શકે છે 24 સપ્ટેમ્બર આસપાસ, જે મિત્રો આપણને બનતા પણ જોવા મળી છે. વધુમાં તેમણે જણાવ્યું કે તેની અસર ઓડિશા, વિશાખાપટ્ટનમ, આંધ્રપ્રદેશ લાગુ વિસ્તારો, તેની સાથે સાથે મિત્રો આસપાસના દક્ષિણીય ગુજરાતના અને મહારાષ્ટ્રના વિસ્તારોમાં જોવા મળશે. અને અંબાલાલ પટેલે જણાવ્યું કે દક્ષિણ ગુજરાતમાં ભારેથી અતિભારે વરસાદ થવાની શક્યતા છે અને 8થી લઈને 10-10 ઇંચ સુધીનો વરસાદ દક્ષિણ ગુજરાતમાં જોવા મળશે તેવું અંબાલાલ પટેલ અને હવામાનના જાણકાર દ્વારા આગાહીની અંદર કહેવામાં આવ્યું છે. મિત્રો, જોવાનું રહ્યું કે અંબાલાલ પટેલની આગાહી જે છે તે પ્રમાણે દક્ષિણ ગુજરાતમાં સિસ્ટમો પણ દેખાઈ રહી છે, તો ત્યાં પણ ભારે વરસાદ નોંધાવાનો છે. હવે મિત્રો, હું તમને દેખાડી દઉં કે આજે ગુજરાતના કયા કયા વિસ્તારોની અંદર ભારે વરસાદ દેખાઈ રહ્યો છે. તો આજની મિત્રો માહિતી મેળવી લે તો જોઈ શકો, આજે મેં તમને અગાઉ પણ જણાવ્યું હતું કે આજે ખાસ કરીને દક્ષિણીય ગુજરાતમાં ભારે વરસાદ રહેશે. સૌરાષ્ટ્રના કેટલાક ભાગો અને મધ્ય ગુજરાતમાં વરસાદ રહેવાનો છે. એક પછી એક જોઈ લઈએ. સૌથી પહેલા સૌરાષ્ટ્રથી શરૂ કરીએ તો જોઈ શકો, આજે સૌરાષ્ટ્રની અંદર ભાવનગર જિલ્લામાં ભારે વરસાદની આગાહી, જેમાં ભાવનગર, પાલીતાણા, ઘોઘા, ગારિયાધાર અને તળાજા પંથકમાં ભારે વરસાદ રહેશે. ગીર સોમનાથ જિલ્લાની વાત કરીએ તો મહુવા લાગુ વિસ્તારો, ઉના, વેરાવળ, ગીર સોમનાથ, તુલસીશ્યામ, સાસણગીર લાગુ વિસ્તારોની અંદર જશે તે મિત્રો ભારેથી લઈને અતિ ભારે કડાકા ભડાકા સાથે વરસાદ નોંધાતો દેખાઈ રહ્યો છે. ત્યાંથી ઉપર અમરેલી જિલ્લાની વાત કરીએ તો જોઈ શકો, અમરેલી જિલ્લો પણ આજે સમગ્ર આજ આખો દિવસ અમરેલી ગુજરાતમાં ભારે વરસાદની આગાહી છે, જેમાં મોટાભાગના વિસ્તારો જેમ કે બાબરા, અમરેલી, બગસરા, ધારી, કુંડલા, ખાંભા, સાવરકુંડલા લાગુ વિસ્તારો, તેની સાથે સાથે કુંકાવાવ, લાઠી અને દામનગર આસપાસના જેટલા પણ વિસ્તારો છે, તો આ દરેક વિસ્તારોની અંદર જે છે તે મિત્રો કડાકા ભડાકા અને ગાજવીજ સાથે આજે વરસાદ નોંધાવાનો છે. ત્યાંથી આગળ વધી અને જુનાગઢ જિલ્લાની વાત કરીએ તો જોઈ શકો, જુનાગઢની અંદર પણ ખાસ કરીને ભેસાણ, બિલખા, વંથાળી, માણાવદર, મુલિયાસા, મેંદરડા અને જુનાગઢ સાસણગીર લાગુ વિસ્તારોની અંદર પણ ભારેથી અતિ ભારે વરસાદની આગાહી છે. જ્યારે રાજકોટ અને બોટાદ જિલ્લાની વાત કરી લે તો જોઈ શકો, રાજકોટ અને બોટાદ જિલ્લાની અંદર રાણપુર, ગઢડા, બરવાળા, બોટાદ, વલભીપુર, તેની સાથે સાથે ધંધુકા, બાબરા, જસદણ, ગોંડલ, ઉપલેટા, શાપર વેરાવળ, રાજકોટ અને ચોટીલા, થાનગઢની અંદર પણ કડાકા ભડાકા સાથે ભારે વરસાદ નોંધાય તેવી પૂરેપૂરી આગાહી છે. બાકીના જે સૌરાષ્ટ્રના જિલ્લા છે જેમ કે મોરબી, જામનગર, સુરેન્દ્રનગર અને પોરબંદર, દ્વારકાના વિસ્તારો, તો આ જિલ્લાની અંદર હાલ આજે કોઈ વરસાદની આગાહી નથી. આવતીકાલથી જ મિત્રો આ વરસાદની સિસ્ટમ આ દરેક વિસ્તારો સુધી પહોંચી જશે અને આ દ્વારકા પંથક, જામનગર, મોરબીની અંદર જે આજે વરસાદની આગાહી નથી તે કાલે ત્યાં પણ ભારે વરસાદ જોવા મળવાનો છે. ત્યાંથી નીચે દક્ષિણ ગુજરાતની માહિતી જોઈ લઈએ તો જોઈ શકો, દક્ષિણ ગુજરાતના પણ સુરત જિલ્લો, નવસારી લાગુ મેં તમને અગાઉ જણાવ્યા તે પ્રમાણે ભરૂચ, તેની સાથે છોટાઉદેપુર, વડોદરા, નવસારી, ડાંગ, આ દરેક વિસ્તારોમાં ભારે વરસાદ છે. મધ્ય ગુજરાતમાં પણ જે મધ્યપ્રદેશ બોર્ડરના વિસ્તારો છે જેમ કે દાહોદ, ગોધરા, મહીસાગર, ખેડા, ડાંગ, અરવલ્લી, આ દરેક વિસ્તારોમાં પણ ભારે વરસાદની આગાહી આજે દેખાઈ રહી છે તેવી હવામાન ખાતાની મોટી અપડેટ છે. તો મિત્રો, ટૂંકમાં હવામાન ખાતું શું જણાવી રહ્યું છે તે પ્રમાણે મેં તમને મોટી આગાહી જણાવી દીધી. તેની સાથે મિત્રો, જેમ જેમ વરસાદની સિસ્ટમ અને ગતિવિધિ એક્ટિવેટ બનશે તેમ તેના વિશે ડિટેલમાં તમને ચોક્કસપણે જણાવવામાં આવશે. અત્યારે મિત્રો વરસાદની વિદાયને લઈને પણ કેટલાક સમાચાર છે, તેના વિશે હું તમને આવનારા વિડીયોની અંદર જણાવવાનો છું, કારણ કે આ વિડીયો ખૂબ જ મોટો થઈ ગયો છે. આ વિડીયો પસંદ આવે તો વિડીયોને એક લાઇક કરી દેજો. તમને કોઈ પણ પ્રકારનો પ્રશ્ન હોય તો કોમેન્ટની અંદર લખીને જણાવી દેજો અને આ વિડીયો જે છે તે તમારા વોટ્સએપ ગ્રુપની અંદર અને ફેસબુક ગ્રુપમાં જરૂર શેર કરજો, જેથી કરીને તમારા સગા સંબંધીને પણ સાચી વરસાદની અપડેટ મળી જાય. આવતીકાલે મિત્રો મળીશું એક મહત્વના નવા સમાચારની અંદર. ત્યાં સુધી હાલ આજ માટે રજા આપશો. ધન્યવાદ. જય માતાજી.